મિત્રો, શું તમે પણ પાર્લરના મોંઘા મોંઘા ખર્ચાઓ કરી કંટાળી ગયા છો? આપણે વારંવાર પાર્લરમાં તો જઈએ છીએ, ટેનિંગ આપણે દૂર પણ કરાવીએ છીએ ત્યાં જઈને અમુક ક્રીમો દ્વારા, પરંતુ બે ચાર મહિના સારું રહે, વધીને બે મહિના સારું રહે, પછી પાછું હતું એવું થઈ જ જાય છે. જે મારી સાથે તો અનેક વાર થયું, પણ તમારી જોડે પણ આ વસ્તુ થતી જ હશે, આઈ શ્યોર. તો આજે હું તમને એવો મસ્ત એક આયુર્વેદિક નુસ્ખો આપીશ જે તમે એકથી બે મહિના સુધી જો કરશો ને રેગ્યુલર કન્ટિન્યુ, તો I sure, I definitely sure કે તમારા ટેનિંગ છે તે ચાલીસથી પચાસ ટકા તો દૂર થઈ જ જશે. અને જો આપણે રોજિંદુ કરીએ તો તો બહુ સારું છે. તો એની માટે આપણે પહેલાં શું કરવાનું રહેશે? તો સૌ પ્રથમ તો આપણે ટામેટું છીણી લઈશું. જો આ રીતે ટામેટું છીણી લઈશું. હવે એક નાના સાઇઝનું ટામેટું છીણ્યા બાદ આપણે તેની અંદર કોફી પાવડર નાખીશું. કોફી પાવડર Beauty માટે પણ એક બહુ સારું એવું છે, કારણ કે કોફી પાવડરથી ટેનિંગ દૂર થાય છે, એટલા માટે આપણે કોફી પાવડર એડ કરીશું. કોફી પાવડર એડ કર્યા બાદ તેની અંદર આપણે ખાંડ એડ કરીશું. મેં તમને આગળ કીધું એમ કે ખાંડ છે તે એક સ્ક્રબનું કામ કરે છે, જે આપણા શરીરનો જે કંઈ મેલ હશે તે મેલને રિમૂવ કરે છે. બાદમાં આપણે નાખીશું હળદર, જે આપણી ચામડીને નિખારવાનું કામ કરે છે. હળદર નાખ્યા બાદ માઇનર એવું થોડું એવું ગુલાબજળ નાખીશું. હવે તેને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા બાદ તમને જ્યાં પણ ટેનિંગ હોય, ફોર એક્ઝામ્પલ કે આપણા હાથના પંજામાં, હાથની આંગળીઓમાં, ગરદન પર, ઘૂંટણમાં અથવા તો પગની પેનીમાં, ત્યાં આપણે આ પેસ્ટ લગાવી લઈશું અને લગાવીને પાંચ સાત મિનિટ હળવા હાથે મસાજ કરીશું. ત્યારબાદ થોડી વખત રહેવા દઈશું અને ત્યારબાદ આપણે આપણો હાથ ધોઈ લઈશું. તો મિત્રો, તમે આ નુસ્ખો બેથી ત્રણ મહિના સુધી જો કન્ટિન્યુ અપનાવશો તો હું તમને ગેરંટી આપું છું કે તમારા જે ટેનિંગ છે એ ચાલીસથી પચાસ ટકા જેવા તો ઓછા થઈ જ જશે અને તમે પાર્લરના મોંઘા ખર્ચાથી પણ બચી શકો છો. કારણ કે ઘણીવાર પાર્લરની મોંઘી ક્રીમ હોય તે આપણને થોડી વાર તો સુંદરતા આપે જ છે, પરંતુ એની સાઈડ ઇફેક્ટ પણ એટલી બધી હોય છે. તો આવા જ અવનવા વિડીયો માટે જોતા રહો. Bye bye.